દર વર્ષની જેમ સુરતના પી.પી. સવાણી પરિવાર દ્વારા પિતા વિનાની દીકરીઓ માટે ભવ્ય સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે. 20 અને 21 ડિસેમ્બરના રોજ "કોયલ્દી" થીમ હેઠળ અબ્રામા સ્થિત પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ ખાતે 133 પિતા વિનાની દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય મંત્રીઓ સી.આર. પાટીલ, મનસુખ માંડવિયા, રાજ્ય સરકારના મંત્રીઓ, વહીવટી અને પોલીસ અધિકારીઓ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. છેલ્લા 18 વર્ષથી અનાથ દીકરીઓ માટે પિતાની ભૂમિકા ભજવતા મહેશભાઈ સવાણી અત્યાર સુધીમાં 5539 દીકરીઓના પાલક પિતા બન્યા છે. તેઓ ફક્ત લગ્ન જ નહીં, પણ શિક્ષણ, આરોગ્ય અને પારિવારિક જવાબદારીઓ પણ સંભાળે છે. પ્રથમ દિવસે 20 ડિસેમ્બરે શ્રેષ્ઠ સાસુઓ દ્વારા દીવા પ્રગટાવવાથી સમારોહની શરૂઆત થશે, જ્યારે 21 ડિસેમ્બરે અંગદાન માટે સંમતિ આપનારા પરિવારોની માતાઓ, બહેનો અને પત્નીઓ દ્વારા દીવા પ્રગટાવવામાં આવશે. એક જ મંડપમાં તમામ ધર્મો અને જાતિઓની દીકરીઓના લગ્ન કરવામાં આવશે. આ વર્ષે ચાર રાજ્યો અને 17 જિલ્લાઓમાંથી મુસ્લિમ, ખ્રિસ્તી અને અપંગ સહિત 37 જાતિઓની દીકરીઓ લગ્નમાં ભાગ લેશે. મુસ્લિમ દીકરીઓના લગ્ન એક ખાનગી સમારોહમાં કરવામાં આવશે, જ્યારે હિન્દુ અને ખ્રિસ્તી દીકરીઓના લગ્ન તેમના રિવાજો અનુસાર કરવામાં આવશે.
આ વર્ષે 2025 પીપી સવાણી ગ્રુપ દ્વારા કોયલડી લગ્નોત્સવનું આયોજન છે. 133 દીકરીઓના લગ્ન થનાર છે. 133 દીકરીઓ પૈકી 23 દીકરીઓના લગ્ન ગારિયાધાર તાલુકાના મેકડા ગામે સંપૂર્ણ થયેલા છે. સુરતના આંગણેથી 111 દીકરીઓના લગ્ન થનાર છે, જેમાં મુસ્લિમ, ક્રિશ્ચિયન અને હિન્દુ ધર્મની 39 જ્ઞાતિઓના લગ્ન થનાર છે. આ લગ્નોત્સવમાં ફક્ત ગુજરાતના જ નહીં પણ રાજસ્થાનની બે દીકરીઓ, મહારાષ્ટ્રની દીકરીઓ, બે યુપીની દીકરીઓ અને બિહારની દીકરીઓનો પણ સમાવેશ છે.
મુખ્ય મહેમાનમાં આ વર્ષે કોણ રહેશે?
દર વર્ષની જેમ મહેમાનમાં પણ આ વર્ષે રાજકીય મહાનુભાવો ઉપસ્થિત થશે, સનદી અધિકારીઓ થશે. ગુજરાત રાજ્ય સિવાયના પણ સનદી અધિકારીઓ આ લગ્નોત્સવમાં આવનાર છે. આ લગ્નોત્સવની અંદર લગ્નની સાથે સાથે ત્રણ બુકનું વિમોચન, બાપુજીની બુક ઉપર બનેલી, બાપુજીની જીવન ઉપર બનેલી બુક આરોહણ, મારી લાઈફ ઉપર લખેલી બુક પ્રેરણામૂર્તિ અને દીકરીઓએ મને લખેલા પત્ર કોયલડીનું વિમોચન. ગુજરાત રાજ્યમાં પદ્મશ્રી એવોર્ડ લઈ ચૂકેલા 16 જેટલા પદ્મશ્રીઓ પણ આ લગ્નોત્સવની અંદર હાજરી આપવાના છે. આ લગ્નોત્સવની અંદર દીપ પ્રાગટ્ય તરીકે એવા બહેનો કે જે મા કરતા વિશેષ હોય એવી સાસુમાં અને જેમણે પોતાના પતિનો અથવા પોતાના પિતાનું ઓર્ગન ડોનેશન માટે સંમતિ આપી છે તેવી બહેનોના પણ દીપ પ્રાગટ્ય કરીને તેમનું પણ સન્માન કરવામાં આવશે.